હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજનું ભજન રામાપીરનું અલખધણીનું છે કે લાખા વણઝારાનું અને રામાપીરનું. લાખા વણઝારાને રામાપીરે કઈ રીતે પરસો આપ્યો હતો એ પૂરેપૂરું આ ભજનમાં વર્ણન કરેલું છે. તો ભજન તમે મારું પૂરેપૂરું જરૂરથી સાંભળજો અને તમને આ ભજન સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય રામાપીર, જય અલખધણી. લાખે મારવાડથી પોઠ્યું હાંકી રે મારવાડ દેશના વણઝારા... લાખો આવ્યો પોકરણ ગઢના પાદરે રે મારવાડ દેશના વણઝારા... લાખા તારી પોઠ્યુંમાં શું ભર્યું રે મારવાડ દેશના વણઝારા... સોરા તારે પૂછિયાનું શું કામ છે રે મારવાડ દેશના વણઝારા... મારે દાણ લેવાનું કામ છે રે મારવાડ દેશના વણઝારા... મારી પોઠ્યુંમાં લૂણ મેં ભર્યું રે મારવાડ દેશના વણઝારા... લાખા તારી બોલી તને ફળશે રે મારવાડ દેશના વણઝારા... આ મુસાળો પાસા નહીં આવે રે મારવાડ દેશના વણઝારા... લાખો રણમાં સૂલ્યું ગાળે રે મારવાડ દેશના વણઝારા... લાખી મિસરી રાંધવા બેઠી રે મારવાડ દેશના વણઝારા... બાપા મિસરીના લૂણ બનાવ્યા રે મારવાડ દેશના વણઝારા... લાખાએ પસેડી ઓઢી પૂક મૂકી રે મારવાડ દેશના વણઝારા... લાખો આવ્યો પોકરણ ગઢના પાદરે રે મારવાડ દેશના વણઝારા... લાખો બાપાને કેવા લાગ્યો રે મારવાડ દેશના વણઝારા... બાપા મિસરીના લૂણ બનિયા રે મારવાડ દેશના વણઝારા... લાખા સીદને ખોટું તું બોલ્યો રે મારવાડ દેશના વણઝારા... બાપા કોઈ દી હું ખોટું નહીં બોલું રે મારવાડ દેશના વણઝારા... બાપાએ લૂણુની મિસરી બનાવી રે મારવાડ દેશના વણઝારા... લાખો બાપાને કેવા લાગ્યો રે મારવાડ દેશના વણઝારા... પ્રભુ નાના હતા ને નો ઓળખ્યા રે મારવાડ દેશના વણઝારા... તમે બોલો તો સત્ય બોલજો રે મારવાડ દેશના વણઝારા... બાપા ભવસાગર પાર ઉતારજો રે મારવાડ દેશના વણઝારા... લાખે મારવાડથી પોઠ્યું હાંકી રે મારવાડ દેશના વણઝારા... લાખો આવ્યો પોકરણ ગઢના પાદરે રે મારવાડ દેશના વણઝારા... તો આ હતું નાનું એવું રામાપીરનું અને વણઝારાનું ભજન. તમને સારું લાગ્યું હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હરિ ઓમ, જય અલખધણી.